તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આંદોલનને લઈને કૃષિ મંત્રીનું નવું નિવેદન. મિત્રો, ખેડૂતોનું આંદોલન જે ચાલી રહ્યું છે તેના પર કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ કહ્યું કે અમે ખેડૂતો સાથે સકારાત્મક રીતે ચર્ચા કરવા માટે તૈયાર છીએ અને અમારા તરફથી શક્ય તેટલો સમાધાનનો રસ્તો શોધી રહ્યા છીએ. ખેડૂતોએ સંગઠનોએ કોઈપણ પ્રકારની પરિસ્થિતિ ઊભી ન કરે જેનાથી સામાન્ય માણસો હેરાન થાય. સરકારને ખેડૂતોની ચિંતા છે, તેથી કોઈપણ રાજનીતિમાં ભ્રમિત ન થાવ. એટલે કે મિત્રો, કેન્દ્રીય કૃષિ મંત્રીનું એવું નિવેદન છે કે તે ખેડૂતો જે છે તે અત્યારે ઉશ્કેરાયેલા છે, પરંતુ એવું કંઈ પણ આપણે ન કરવું જોઈએ જેનાથી એક બીજો સામાન્ય માણસ હોય તેને આપણે હેરાન ન કરવા જોઈએ. અને સરકારને ખેડૂતોની ચિંતા પહેલેથી જ છે, તેથી કોઈપણ પ્રકારની રાજનીતિથી ખેડૂતોએ ભ્રમિત ન થવું જોઈએ તેવું મિત્રો કૃષિ મંત્રીએ જણાવ્યું છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન અને 500 રૂપિયા સુધી મહિલાઓને સહાય મળી શકે. મિત્રો, ફ્રી સિલાઈ મશીન માટે રૂપિયા 15,000 સુધીની રકમ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. વાસ્તવમાં મિત્રો, ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. મિત્રો, ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવાનું કામ કરવામાં આવે છે અને મિત્રો આ કોર્સ પૂરો કર્યા પછી તેમને 15,000 રૂપિયાની રકમ પણ આપવામાં આવે છે. અને મિત્રો, ઘણી બધી મહિલાઓએ આ યોજના માટે અરજીઓ પણ કરી છે અને ઘણી મહિલાઓને આ અરજીઓની પાસ પણ થઈ છે અને તેમને સહાયો પણ મળી છે. અને મિત્રો, તેમને લઈને વધુમાં વાત કરીએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ મેળવવા માટે સૌપ્રથમ તમારે નજીકના સીએસસી કેન્દ્ર પર જવું પડશે અને ત્યાં મિત્રો તમારે આ યોજના માટે પોતાને રજીસ્ટર પણ કરાવવું પડશે. અને મિત્રો, આ માટે તમારે આધાર કાર્ડની પણ જરૂર રહેશે તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. એકવાર મિત્રો તમે અરજી કરશો પછી તમારી તાલીમ શરૂ થશે અને તમામ તાલીમ માટે દરરોજ રૂપિયા 500 પણ આપવામાં આવશે. આ સાથે જ મિત્રો, તાલીમ પૂર્ણ થયા પછી પણ તમને ટૂલ કીટ ખરીદવા માટે 1500 આપવામાં આવશે. અને ત્યારબાદ સીએસસી કેન્દ્રમાં અરજી કર્યા પછી તમે વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ pmvishwakarma.government.in પર જઈને તમારી વિગતો ચકાસી શકો છો. જો આ અરજી પાસ થશે તો મિત્રો તમને આ યોજનાની અંદર સારી એવી સહાય મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેરીના રસિયાઓ માટે ખરાબ ન્યૂઝ આવી રહ્યા છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ ફેબ્રુઆરીમાં ભારે પવનથી કેરીના પાકને મોટું નુકસાન થવાનું છે. મિત્રો, પવનની વધુ ગતિ રહેશે એટલે કે આંબાના મોર ખરી જવાની શક્યતા વધારે રહેલી છે. સાથે જ મિત્રો, જીરું અને ઊભા કૃષિ પાકોને પણ નુકસાન થઈ શકે છે. જણાવી દઈએ કે ગુજરાતમાં મિત્રો આ અઠવાડિયાથી જ ગરમી ચાલુ થઈ શકે છે અને આ વર્ષે મિત્રો ભીષણ ગરમી પડે તેવી પણ અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. 15થી લઈને 16 ફેબ્રુઆરી મિત્રો તાપમાનમાં વધારો થઈ શકે છે અને ધીરે ધીરે મિત્રો 15થી લઈને 16 ફેબ્રુઆરી જેમ જેમ આગળ દિવસો જતા જશે તેમ તેમ મિત્રો ગરમીની અંદર વધારો થઈ શકે છે. અને મિત્રો, પવનો વધારે હોવાને કારણે મોર જે છે આંબાના ખરી જયા હોવાને કારણે કહેવામાં આવી રહ્યું છે કે કેરીના રસિયાઓ માટે આ એક ખરાબ સમાચાર ગણી શકાય.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 16 ફેબ્રુઆરીએ રસ્તા રોકો આંદોલન થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ, અત્યારે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે ત્યારે ખેડૂતો હવે પોતાની માંગ પૂરી કરાવવા માટે સરકાર સામે આર પારની લડાઈના મૂડમાં છે. સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચા સહિતના 26 ખેડૂત સંગઠનોએ 13 ફેબ્રુઆરીના રોજ દિલ્હી કૂચ કરવાના એલાન બાદ હવે 16 ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન કર્યું છે. અને બીજી તરફ મિત્રો, સંયુક્ત કિસાન મોરચાના આદેશને પગલે પણ ગુજરાતના ખેડૂતો દિલ્હી નહીં જાય, પરંતુ ગુજરાતમાં જ 16 ફેબ્રુઆરીએ વિવિધ સ્થળોએ રસ્તા રોકો આંદોલન કરશે. અને મિત્રો, હાલ મિત્રો વિરોધ પ્રદર્શન કરવાની તૈયારીઓ પણ થઈ રહી છે અને આ ઉપરાંત ગામડા બંધનું એલાન પણ મિત્રો અપાયું છે. તો મિત્રો, દરેક ખેડૂતો જે છે તે 16 ફેબ્રુઆરીએ રસ્તા રોકો આંદોલન કરી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂત આંદોલનમાં વધારે મિત્રો સરહદો બંધ કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતોના સંગઠનોએ દિલ્હીને ઘેરી લેવાનું આહવાન કર્યા બાદ અધિકારીઓને એલર્ટ કરવામાં આવ્યા હતા. પંજાબ અને હરિયાણા સાથેના મિત્રો સરહદી વિસ્તારોને બંધ કરી દેવામાં આવ્યા છે, તેમજ 144 કલમ પણ લાગુ કરવામાં આવી છે. બીજી તરફ મિત્રો, સત્તાધીશો વાહનો પરત મોકલી રહ્યા છે અને ભારત કિસાન સંઘે આવતીકાલે ચલો દિલ્હીનું આહવાન પણ કર્યું છે. તે પાક માટે મિત્રો લઘુત્તમ ટેકાના ભાવની સાથે 2020માં ખેડૂતો સામેના કેસ હટાવવાની માંગ કરી રહ્યા છે. તો મિત્રો, ખેડૂતોનું આંદોલન અત્યારે વધી રહ્યું છે, જેને લઈને મિત્રો તમારો શું અભિપ્રાય છે મને કોમેન્ટમાં એકવાર લખીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ વર્ષે ઉનાળો આકરો રહેવાની આગાહી અંબાલાલે વ્યક્ત કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વર્ષે ઉનાળો આકરો રહેશે. 19થી લઈને 24 ફેબ્રુઆરીથી મિત્રો ગરમીની શરૂઆત થઈ જવાની છે. ફેબ્રુઆરી મહિનામાં મિત્રો મહત્તમ તાપમાન 34 ડિગ્રી સુધી જઈ શકે છે. બીજી બાજુ મિત્રો માર્ચ મહિનાની ગરમી વધતા મહત્તમ તાપમાન 40 ડિગ્રી સુધી માર્ચ મહિનાની અંદર જઈ શકે છે. સાથે જ મિત્રો 20 એપ્રિલની સુધીમાં ગરમી જે છે તે મિત્રો તીવ્ર રૂપ લેશે અને 26 એપ્રિલથી મહત્તમ તાપમાન 44 ડિગ્રી પાર પણ પહોંચી શકે છે. અને મિત્રો 11 મેથી કાળઝાળ ગરમી ગુજરાતમાં જોવા મળશે. આ દરેક આગાહીઓ મિત્રો અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ મિત્રો આ વર્ષનો ઉનાળો પાક માટે સાનુકૂળ રહે તેવી પણ આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂત બજારની અંદર શું હલચલ છે આવો જાણીએ. મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 51,000 કટ્ટાની આવક થઈ છે અને સફેદ ડુંગળીના ભાવ મિત્રો અત્યારે 198 રૂપિયાથી લઈને 290 રૂપિયા સુધી બોલાયા હતા. ત્યારબાદ મિત્રો માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની 72,000 કટ્ટાની આવક થઈ હતી, જેના મિત્રો પ્રતિ એક મણના ભાવ 111 રૂપિયાથી લઈને 270 રૂપિયા સુધીના બોલાયા હતા. 13 ફેબ્રુઆરીના રોજ મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં મિત્રો એક મણ ચણાના ભાવ જે છે તે મિત્રો 989 રૂપિયાથી લઈને ઊંચામાં ઊંચા ભાવ 1440 રૂપિયા સુધી ચણાના બોલાયા હતા. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી પહેલા મળશે મોટી ભેટ. મિત્રો, મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓની હોળીના તહેવાર પર ખુશખબર મળી શકે છે.
કારણ કે મિત્રો, અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારવાની જાહેરાત કરી શકે છે. નોંધનીય છે કે આ વર્ષે મિત્રો હોળી 25 માર્ચ 2024ના દિવસે છે અને અત્યાર સુધીની પેટર્ન પ્રમાણે માર્ચ મહિનામાં સૌથી વધારાની મિત્રો જાહેરાત થઈ શકે છે અને એટલે મિત્રો કહી શકાય કે હોળી પહેલાં આ વર્ષે મિત્રો મોટી ભેટ પણ દરેક લોકોને મળી શકે છે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. હમણાં મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે.
કરીએ તો શું ખરેખર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સહાય આપવામાં આવે છે કે નહીં? મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોથી કેન્દ્ર સરકાર અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવાનો પ્રયત્ન કરી રહી છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પણ સમાવેશ થાય છે, જેની મદદથી મિત્રો ખેડૂતોને આર્થિક મદદ મળી રહી છે. પરંતુ મિત્રો સમય સાથે ખેતી પણ ટેકનોલોજી દ્વારા થઈ રહી છે અને સાધનો દ્વારા થઈ રહી છે, ત્યારે મિત્રો ડિજિટલાઇઝેશન દ્વારા વધતા વ્યાપને કારણે ખેતીને લગતી ઘણી મહત્ત્વની સોશિયલ મીડિયા દ્વારા ખેડૂતો સુધી પહોંચી રહી છે માહિતી. તેમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને સબસિડી આપવામાં આવે છે ટ્રેક્ટર ખરીદવા માટે, પરંતુ મિત્રો ઘણા ખેડૂતો એવો ક્લેમ કરી રહ્યા છે કે એમને ટ્રેક્ટર ખરીદવા માટે મળતી નથી સબસિડી. પણ શું મિત્રો આની સચ્ચાઈ શું છે એ તો હવે આગળ રિપોર્ટ આવે તે ખબર પડી શકે. પરંતુ મિત્રો તમને સબસિડી આ યોજનાની અંદર મળી છે કે નહીં, ટ્રેક્ટર ખરીદવા માટે તમને કોઈ પણ પ્રકારની સબસિડી મળી છે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે મોટો નિર્ણય. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા રાહતના સમાચાર. ખેડૂતોએ મિત્રો લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત મંડળીઓ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને મિત્રો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, પરંતુ પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને કોઈપણ પ્રકારનો નિર્ણય અથવા રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો 2024ની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને આ ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધેલી છે તેમને પણ રાહત આપવામાં આવે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે. પરંતુ મિત્રો આવનારા સમયમાં ચૂંટણી લઈને આવો કોઈ નિર્ણય ભવિષ્યમાં થશે તો હું તમને જણાવી આપીશ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 8,000 રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે અને આ ભજનલાલની સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6,000 રૂપિયાની બદલે 8,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો, કેન્દ્ર સરકારે કહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના 2,000 ભોગવે તેવી શક્યતા છે. મિત્રો, ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો, કારણ કે રાજસ્થાનમાં ભજનલાલની જે સરકાર છે તે પણ એક ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ એક ભાજપની જ સરકાર છે. તો રાજસ્થાનમાં ખેડૂતોને 8,000નો હપ્તો મળે છે અને ગુજરાતમાં 6,000નો, તો શું ગુજરાતના ખેડૂતોને પણ 8,000 રૂપિયાનો જ હપ્તો આપવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને અચૂક જણાવી આપજો.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને આ યોજનાની અંદર 60 વર્ષ પછી 5,000 રૂપિયા સુધીની સહાય મળી શકે. મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5,000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. અને વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરી શકો છો. અથવા તો મિત્રો, જો તમે દર એક મહિને 1,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો મિત્રો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અને આ યોજનામાં મિત્રો 60 વર્ષ સુધી રોકાણ કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયાનું પેન્શન અટલ પેન્શન યોજનાની અંદર મળી શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોની મોટી જીત અને કોર્ટમાંથી મિત્રો આદેશ આવી ચૂક્યો છે ખેડૂતો માટે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના 8,762 ખેડૂતોને નુકસાનનું 11 કરોડ રૂપિયાનું વળતર ચૂકવવા માટે ગ્રાહક court Universal Sompo General Insurance વીમા કંપનીઓને આદેશ કોર્ટ તરફથી કરવામાં આવ્યો છે. મિત્રો, વર્ષ 2018માં દુષ્કાળ થયો હતો અને ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવતા વીમા કંપની સામે બનાસકાંઠાની 66 ખેડૂત મંડળીઓએ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. અને મિત્રો, આ ગ્રાહક સુરક્ષા કોર્ટે 9% સાદા વ્યાજ અને આ વ્યાજ સાથે મિત્રો નુકસાનીનું વળતર માત્ર ને માત્ર ખેડૂતોને 60 દિવસમાં ચૂકવી આપવાનો આદેશ કર્યો છે. એટલે કે મિત્રો ખેડૂતો જે 66 ખેડૂતોનું જે ગ્રુપ હતું, મંડળી હતી, તેઓ મિત્રો ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી ને ત્યાં તેમની જીત થઈ છે. અને મિત્રો આ કોર્ટે જે છે તે ખેડૂતોને માત્ર 60 દિવસમાં સહાય જે છે તે વીમો કંપની જે છે તેમને ચૂકવી આપવા માટે આદેશ કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને 12,000 રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત આપવામાં આવશે. મિત્રો, નમોશ્રી યોજનામાં નક્કી કરાયેલા કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો ભારત સરકારે નક્કી કર્યા મુજબ એસસી, એસટી અને બીપીએલ કાર્ડ ધારક, એનએફએસસી કાર્ડ હોલ્ડર અને પીએમજેએવાય લાભાર્થીઓ અને દિવ્યાંગતા ધરાવતી બહેનો સહિતની
11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ મિત્રો હાલના 6000ના બદલે 12,000 રૂપિયાની સહાય 3 તબક્કામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો, પહેલાં જે છે તે આ યોજના અંતર્ગત સ્ત્રીઓને 6000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, જે મિત્રો હવે આવનારા સમયમાં નમોશ્રી યોજના અંતર્ગત નક્કી કરાયેલી 11 કેટેગરીની મહિલાઓને 12,000 રૂપિયા 3 તબક્કામાં સહાય આપવામાં આવશે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને 25,000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. મિત્રો, ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે વર્ષ 2024-25 માટે નમો સરસ્વતી યોજના સ્કોલરશીપ શરૂ કરી છે. સરકારે મિત્રો આ માટે 250 કરોડની જોગવાઈ કરી છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું કે 21મી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, તેમાં IT અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાઓને સ્પર્શે છે. તેથી કરીને વિજ્ઞાનના વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સમાં અભ્યાસ કરવા માટે મિત્રો 25,000 રૂપિયા સુધીની સહાય નમો સરસ્વતી યોજનાની અંદર સ્કોલરશીપ રૂપિયા આપવામાં આવશે.
વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે 2004ના વર્ષ બાદ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. અને કહેવાય છે કે મિત્રો, મોદી સરકારે આપેલું આ વચન જે છે તે મોદી સરકાર દ્વારા જો કોઈ પણ વચન આપવામાં આવે છે તે ક્યારેય ફકતું નથી અને હંમેશા સાચું જ વચન આપે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ, 2022ની સાલ જતી રહી છે, તેને પણ 2 વર્ષ થયા છે. ખેડૂતોની આવક બમણી થવાની બદલે અત્યારે અડધી જરૂર થઈ ગઈ છે. તો આ મુદ્દે મિત્રો ખેડૂતો દેવા માફીની માંગ ઉઠાવે છે ત્યારે સરકાર એવું કહે છે કે સરકાર પાસે ખેડૂતોના દેવા માફ કરવા માટે પૂરતું બજેટ નથી. જ્યારે મિત્રો બીજી બાજુ ઔદ્યોગિક લોકોના દેવા માફ કરવા માટે, ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સરકાર પાસે પૂરતું બજેટ હોય છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. તો દિવસે વીજળી માટે ખેડૂતોએ હજુ ઘણી રાહ જોવી પડશે. મિત્રો, ચૂંટણી સમયે 24 કલાક વીજળી આપનારા વાયદા કરનારી ગુજરાત સરકાર હવે ફરી રહી છે. મિત્રો, વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું પણ કોઈ આયોજન અત્યારે નથી. મિત્રો, સરકારનું કહેવું છે કે હાલમાં ગુજરાત મુજબ 8 કલાકથી વધુ વીજળી આપવામાં આવી રહી છે અને એટલે કે મિત્રો 10 કલાક વીજળી અત્યારે ખેડૂતોને આપવામાં આવી રહી છે. ખુદ સરકારે મિત્રો વિધાનસભામાં સ્વીકાર્યું છે કે ઓછા વરસાદને કારણે 1 સપ્ટેમ્બરથી લઈને 21મી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મિત્રો ખેડૂતોને 2 કલાક વધુ વીજળી અપાઈ હતી. જોકે મિત્રો સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હાલમાં મિત્રો રાજ્યમાં 15 કલાક વીજળી આપવાની કોઈ પ્રકારની યોજના સરકારની નથી. આમ મિત્રો ગુજરાતના ખેડૂતોએ 24 કલાક વીજળી માટે હજુ ઘણો સમય રાહ જોવી પડશે. તો મિત્રો તમને જણાવી દઈએ, જ્યારે ચૂંટણી હતી ત્યારે સરકારે એવી ગેરંટી આપી હતી, વાયદો કર્યો હતો કે અમે ખેડૂતોને 24 કલાક વીજળી આપીશું. પરંતુ મિત્રો અત્યારે સરકારે એવું જણાવ્યું છે કે હજુ મિત્રો આ વીજળી માટે ખેડૂતોએ ઘણી રાહ જોવી પડશે.